હું અક્ષર એગ્રો સીડ્સમાંથી દિલીપ પટેલ. અત્યારે આપને રાયડો હોય, જીરું હોય, ચણા હોય, વટાણા હોય, આ બધાયમાં એક જ પ્રોબ્લેમ છે બધાયનો કે મોલો મચ્છી અને થ્રીપ્સ. જો મોલો મચ્છી વધારે આવી જાય અને છોડનો વિકાસ રોકી દે, તો તેના માટે જો નોર્મલ મોલો મચ્છી હોય તો તમે રોગર નાખી શકો છો, એની સાથે પ્રાઇડ નાખી શકો છો. જો નોર્મલ થ્રીપ્સ તમને દેખાય તો કોઈ પણ સારી કંપનીનું પ્રોફેનો તમે વાપરી શકો છો અને જો હેવી થ્રીપ્સ હોય તો તમે કોર્ટેવાનું ડેલિગેટ પણ વાપરી શકો છો. પણ તેમની સાથે તમારે સ્ટીકર નાખવાનું, જેથી પાનમાં સ્ટીકર ચીપકી જાય અને રિઝલ્ટ પણ સારું મળે. અને જો વધારે મોલાનું પ્રમાણ હોય તો તમે સારી કંપનીનું કોઈ ટેલ્ફોના પ્રાઇડ 15% નાખી શકો છો, ઉલાલા નાખી શકો છો. અને જો વધારે ગળો હોય અને રિઝલ્ટ ન મળતું હોય, એકવાર છંટકાવ કરી દીધો હોય, તો તમે તેની સાથે 25 ml ઢાલ નાખી શકો છો, જે છોડવાને કડવો કરશે અને લાંબો ટાઈમ તમારે પાકમાં કોઈ પણ પ્રકારની થ્રીપ્સ, મોલો કે ઈયળ આવવા નહીં દે. નમસ્તે ખેડૂત મિત્રો, હું દિલીપ પટેલ અક્ષર એગ્રો સીડ્સમાંથી. અત્યારે આપને શિયાળુ પાક જેવા કે ચણા હે, ધાણા હે, જીરું હે, વટાણા હે, આ બધાયમાં એક જ સમસ્યા છે કે છોડ પીળો પડે છે, ઉતરે છે, વિકાસ નથી કરતો. તો તેના માટે આપણે શું કરવું? જો છોડ વિકાસ કરાવવા માટે કે છોડને વધ કરાવવા માટે આપને બાયરનું છે, આ એન્ટ્રાકોલ છે એ વાપરી શકો છો, બાયોવિટા વાપરી શકો છો, પુષ્કલ ગોલ્ડ છે તે વાપરી શકો છો અને બ્લેક અમૃત છે. આ કોઈ પણ પ્રોડક્ટમાંથી એક દવાનો તમે ઉપયોગ કરી શકો છો. અને પીળો પડે છે, સુકાય છે, તો તેના માટે કોઈ પણ સારી કંપનીનું મેટાલિક 35% તમે ઉપયોગ કરી શકો છો અને મેટીરામ અને પાયરોક્સ્ટ્રોબિન જે રેના છે તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને જો તમારે ફ્લાવરિંગ ખરતું હોય, સમસ્યા હોય, ફાલ ઓછો લાગતો હોય, તો તેના માટે તમે માહીનો ઉપયોગ કરી શકો છો, જે આપને 5 વર્ષથી છેલ્લા જોઈ છે, એનું રિઝલ્ટ એકદમ સારું આવે છે. અને એક બીજી છે પ્રોડક્ટ જે કમલ કરીને છે, જે નવી પ્રોડક્ટ છે, જેની અંદર કેલ્શિયમ, બોરોન અને ઝીંક આ ત્રણેય વસ્તુઓ આવેલી છે, જે પીળું પડતું હોય તેના માટે કામ કરે છે, ફૂલ ખરી જતું હોય અને ફ્લાવરિંગ વધારવા માટે પણ તેનો ઉપયોગ થાય છે.